કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના અત્યારે બપોર થવા આવે છે, એટલે 11, 11:30 થવા આવે છે મિત્રો. અને આજ છે વડલીમાં અહીંયા બાબરા માંડવો 24 કલાકનો. તો આજ પણ અમારે સેવામાં જવાનું છે મિત્રો. અત્યારે તો સેવા ચાલુ, બધા વહી ગયા છે, અમારે લેટ થઈ ગયું થોડું. ઘરે ઘરે મમ્મી જો અત્યારે રોટલી બાંધે છે, મમ્મી પપ્પા બેનું બનાવવાનું છે. ટાઈમ રહે તો આવજો મિત્રો. ઓછા હાલી ન કે એટલે પછી બે હોવાનું એક ધાર બે ન કે એટલે ઘરે ઘરે જોઈએ આવે તો આવે. કારણ દીદીને બધા કહેતા આવવાનું હોય, શોભના દીદીને કહેતા હું પણ આવશું. હાલ આવો મોબાઈલ છે, અમારા દીદી મોબાઈલ ભૂલી ગયા. હાલ નીકળીએ. અમારે કોની ભાઈ, અમે વિજયભાઈ ને નિલેશભાઈ ભેગું મારે જવાનું છે કાલની જેમ. તો હાલો, જો આમ ઊભા છે ઓલરેડી મગના. હાલો મગન, હાલ હાલ. આપણે રસ્તો આવી ગયા છે એટલે વડલીમાંનો રસ્તો જો મસ્ત સેવા કરે મિત્રો. અમે પણ અત્યારે સેવામાં છે એની જેમ આ પણ બધા સેવા કરે છે મિત્રો. અહીં શરબત વેચો તો વાહ ભાઈ વાહ, તડકાના શરબત તો ઠંડા ઠંડા મજા આવે ભાઈ. <laughs> હવે ના સાસ વેચીએ. હા મિત્રો, જો અહીં મસ્ત સેવા કરે છે શરબતની. આ જો અમારે એટલે આ બીજો ગ્લાસ ઠપકારે છે મિત્રો. વડલીમાં પૂઈ ગયા ને ત્યાં અમને જો આ છે યુકેના ભાઈ, ગુજરાતી જ છે ને આમ તો?
હા, મારો ભાઈ છે, પણ એ પહેલેથી નાનેથી યુકે માં રહે છે.
ઠેક મિત્રો, જો આમ જો, વાહ ભાઈ વાહ. એટલે થોડુંક ઇંગ્લિશ બોલતા છે ને એ રીતના.
ઇંગ્લિશ તો પૂરું બોલે, ગુજરાતી જરાક બોલે.
ઠે એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. હાલો મસ્ત આવી ગયા.
હેલો ફેમિલી, આજ વિડિયો કોલ.
આમ જો મિત્રો, હાલો આવે છે ને અમે સાસ નો કાઉન્ટર આવી ગયો. આ છે આપણે રાજકોટ નો આવ્યો છે આખો ટેન્ક સાસ નો. તમે જો તો આજે અમારે સાસ વેચવાની છે બધાને કા. અમે જ્યુસ પીધા પીધ મિત્રો. હાલો તો બધા અત્યારે ઠપકારે છે જ્યુસ શેરડીનો. હાલો ટ્રાફિક થવા મળ્યું છે, તમે જો પબ્લિક અત્યારે આમ જો. વાહ ભાઈ, અમારા કાકા જો કેતન ને બધા ઓલી સાઈડ બધા મહેમાન, અમારે મહેમાન આવી ગયા ઈશ્વરીથી વેચવા માટે. તમે જો ટોટલ બધા એમ જો. વાહ, સાસુ વેચો ને આ સેવા કહેવાય મિત્રો, સાચી સેવા તો આ જ કહેવાય. વાહ, આમ જમવાનું ચાલુ છે અને સાસુ વેચવાનું મારે. તો તમે આથી ટ્રાફિક જોવો તો કેટલું ટ્રાફિક છે. અમારા બધા સાસુ વેચું, અમારા બધા બધા પરિવાર સાસુ. અમે દર વર્ષે છે ને મિત્રો વડલીમાંનો માંડવો હોય ને એટલે સાસુ વેચીએ અમે. આ સેવા અમારું કામ એ છે કે અમે દર વર્ષે સેવા કરીએ ને સાસુ વેચીએ. તો વાહ ભાઈ વાહ, અહીં માંડવા ચાલુ છે તો કેટલું પબ્લિક આવેલું આવે છે. અહીં જમણવારી ચાલુ છે. વાહ, તમે માંડવાનું બધું જ આગળ આગળ આવશે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો. હાલો અત્યારે છે ને પાછો શરબત ઠપકારી છે, 1:30 વાગી ગયા છે. હજી સાઈઝનું કાઉન્ટર ખાલું થતું નથી, વેસવાનું ચાલુ જ છે અમારે કન્ટિન્યુ કા.
પબ્લિક વધતું જાય છે, પબ્લિક વધતું જાય છે.
એ તો વાત છે. બહુ પબ્લિક હતી છે મિત્રો. વારો અમે થાકી ગયા યાર સાસ વેચી વેચીને. કા કેટલો વેચી સાસ તે?
નક્કી જ નથી એટલે ચાલુ છે 12 વાગે ચાલુ, 1:30 વાગી ગયો મિત્રો. તો હાલો સાઈઝ તો સાઈઝ વેચી વેચી હાલો શરબત તો પી લઈએ, જ્યુસ આ મફત છે ને મિત્રો, શેરડી રસ પણ પાય છે. હાલો અમે ઘણી સાસુ વેચી વેચીને અત્યારે આવી ગયા 2 વાગ્યે જમવા આવી ગયા છીએ. આટલી અમારે આખી ફેમિલી તો આ સાસુ વાળા બધા કેતન અમારે. હાલો અમારે આરે ભણતા હતા મગન. આ ઉમંગ ઉમંગ ઉમંગ. અને અહીં શેરડીનો રસ પાય છે તો ફૂલ મફત શેરડી રસ. હાલો અમે અંદર જઈએ છીએ પ્રોગ્રામ. હાલો માતાજીના કલાકાર ધબધબાટી બોલાવતા છે. અત્યારે લગી સાસુ વેચે આમ જઈએ અંદર અમારે બધા. હાલો
એ કુંભઘડુલો ભરી લાવે મારો સાઈબો. શંકર જલડેના પટેલ, શંકર જલડેના. હા મારો સંજય, એ હાલો મારી સૈયારો, હાલો મારી બેનો રે, ગણેશ વધાવાની જા. ત્યારે બાબરાનો ડાયરો, વડલી વાળી મેલડી માના બાળકો, એ આવો માનો મોતી જરો માંડવો રોય, પણ જો મારી વડલી વાળી મેલડીનો જો ખમકારો નો થાય ને મારા રાજુભાઈના ખોડીએ, હે એ તો મારી માનો નવરંગો માંડવો નો કહેવાય. ચાચા મારા રાજુ દીકરા, એ ઈ સમય યાદ કર, ઈ પલ યાદ કર જેથી તે મારી પાસે માંગ્યું, અને જો દેતા પાછી પડું ને તો વડલી વાળી મેલડી નહોતી બાપ. એ આ મારો ચૌહાણ, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં દેશે ના. વીરેની કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. આ સમજાય? જય મારી નાગા, જય મારી નાગા.
આના દીદી મારે જોતે અત્યારે એક દીદી આવ્યા અમારે હેમલું જો હેમલું તું નતો આવવાનું એવું છે? તમે બહુ મોડા આવ્યા, તમે વહેલા કીધું તો આવવાનું. આવો આવો, અમે બહાર આવી અહીંયા જ બેઠા હતા. હું ઘડી હા શાંતિ ચિત્રાજ હતા ને
આવવાના રોય રોય ને અરે એ હોય તે બધી પરજાય.
તમે મારે એકલા આવવાનું છે.
હે
હા લાઈક કરો કહેજો.
લેવરાયો જો
એવું છે, લાઈક કરો કહેજો. હાલો આ કેમ કાળો પાડી દીધો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. કાઢી ગયો કાક મોઢું બગડી ગયું છે.
વાતાવરણ જ એવું છે એમ ને.
મામા પટ્ટો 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 એ પટ્ટો.
હે
હારું હાલ હું આવજો.
હાલો ક્યાં અમે હમણાં આવશું અંદર, અમારે સાયસ ની અંદર બેસું. આખું આવ્યું ઈસુરી આવ્યું. હા તો હાલો 6:45 જેવું થવા આવ્યું છે. અમારે સાયસ ના કાઉન્ટર આવી ગયા છે પાછા બધા. તો સાયસ વેસવા મળવાની છે. વાહ, પીવું છે પાણી? પીવું છે તમારે? હા અમારે તો આમનો ટેન્ક લઈને આવ્યા, રાજકોટ લઈને આવ્યો છો ને? વાહ ભાઈ વાહ, સરકારી તો સાયસ અમારે. હાલો હાલો ચાલુ કરી દો. હાલો મિત્રો હવે જમવાનું ચાલુ થાય એટલે વેસા જવો અમે. મહેમાન આવે, મોટા મહેમાન આવે તો મોટા મહેમાન આવ્યા અમારે.
વિડીયો ચાલુ જ રાખ્યો છે. જય માતાજી દોસ્તો, બસ માંડવામાં પૂગી ગયા છે.
કેમ છે? વાહ ભાઈ વાહ, મોટે આવ્યા હતા મિત્રો, દર વર્ષે હોય અમારે.
સારું, હા, એટલે અત્યારે આવી ગયા છે, તો એન્ટ્રી થઈ ગઈ છે.
પણ સાંજે આવ્યા થોડાક યાર.
થોડું મોડું થઈ ગયું, કલાક દોઢ કલાક.
હા હોય ને અમારે ખુશીભાઈ એક દી આટું એ ગયા હતા, એક દી આટું તમે ભાગી ગયા.
હા, બધા કીધું તું એને રોકાણું.
સારું કયો, મજા મજા.
જો પણ એક દી હાટુ ઘેરે ના
અમારા ફઈ પણ આવી ગયા જો મિત્રો. આવો આવો આવો, જય માતા. હાલો સાસ વેસવા હાલો બે આવા ફઈ ને આવ્યા છે. હાલો પ્રોગ્રામ જાઓ, મસ્ત પ્રોગ્રામ હે. હાલો ખુશી બે આવો સોમનાથ દીધો જાય રખ સાસ ભેગા. એ દીકા મારો ખુશો છે ભાઈ. હાલો હાલો અહીંયા તો સાઈઝ નું મારે વેસવાનું કામ ચાલુ છે મસ્ત. આવી જાય પડતા નહીં. પીવો પીવો એક એક એ બહુ મજા આવે. તો મિત્રો જો ભાઈ ની પણ આવી ગયા છે. એ જીઆઈડી કપડા પહેરી આવ્યા બે જો પરેશ ભાઈ દેવસી બધા. મિત્રો જો બા પણ આવ્યા છે મિત્રો. જો વાહ ભાઈ વાહ, મળવાનું ચાલુ થઈ ગયું. અહીં આ આવી ગયા જો, મળી લ્યો ભાઈ.
તો દોસ્તો, આ વડલીમાં આવ્યા છે, તમારા દૂધીમાં આવ્યા છે. અરે પણ રહેવા દો, રહેવા દો ને. હારું, આ વિડીયોમાં આવી ગયા તમે અને તમારે હાટે આવવું પડ્યું કે બધા કે.
હા હા તો
હા, મારી રૂમ મળી ગયો.
આયો દર્શકર બધા આવી ગયા મિત્રો. તો સમજો કન્ટિન્યુ સાસ ભારે કરી. તો સમજો કન્ટિન્યુ છે સાસ વેસવાનું અમારું કામકાજ. જો એકલ હું આવી રહ્યો છું વિજયભાઈ ભેગો અમારે. હાલો સાસ એટલે સાસ બધા જો વેચવાનું ચાલુ, કન્ટિન્યુ ચાલુ છે. વાહ એમ છે સાસ વેચવાનું કામ અમારું યાર. હેલો ગાઈસ, બીજું કોનું સાસ વેચવાનું કામ કોનું?
હે, આપણું છે.
ચાલો હું જમીએ, હું વાગી ગયા છે 10. જો 10 વાગે આવે છે, 9:45. અને અમારે વિક્રાંકા જીજુ બધા સેવામાં લાગી ગયા છે ભાઈ.
જય દોસ્તો, જય દોસ્તો ને જય માતાજી દોસ્તો, અમે જય માતાજી જય માતાજી કરીને કહેવાય જાય એટલે સેવા કરવા હાલો એમ.
જો એવું તો વાત છે ભાઈ. અમારે લુલો ભાઈ
આગળ ક્યાં આમ જો, આમ જોતો ખરો.
આ બધા હે
જો આયરા સાહેબ ટાઢે ટાઢે સાહેબ પીતા જાવ ને ટીપણા પાસે જાવ એટલે જીરાનો સ્વાદ આવશે.
હા
જીરું તો નથી આમાં, પણ ત્યાં ગ્લાસ નાખો એટલે સ્વાદ આવે જીરાનો.
એમ છે. તો એ તો વાત છે. હજી ચાલો 10 વાગ્યા તો હજી ચાલો મિત્રો વેચવાનો અમારે. તો હવે પોલીસ સાહેબ વેચવા મળ્યા બધા. તો એ તો વાત છે. હાલો તો મિત્રો હાલો 11 વાગે નવરા થયા છે. હવે આપણે જવું છે પ્રોગ્રામ. તો 11 વાગ્યા પબ્લિક તો જો મિત્રો ફીટ 11 વાગ્યા છે. તો હાલો તો બધા આવી ગયા અંદર. તો મિત્રો હાલો ઘરે વી આવ્યા છીએ મિત્રો. આજ તો હા ઠકાઈ ગયો એટલે વહેલા જ વી આવ્યા. કેટલા વાગ્યા દરરોજ અમે આવીએ? અમે સવારના 5 વાગે આવીએ, પણ આજ વહેલા વી આવ્યા છે, 12:30 થવા આવ્યા છે. એટલે અમારા મોટા ભાઈની બધા છે, મમ્મી ને પપ્પાને બધા, છિંદે જીજુ ને અમારે શોભના દીદી ને સંગીતા દીદી ને ભાઈને બધા છે મિત્રો, બા ને બધાય. પણ અમે તો વી આવ્યા મિત્રો, કેમ કે ઠકાઈ ગયું હતું. હું ને ભાઈ ને ગયો નિલેશભાઈ ને બધાય.
તો હાલો હવે થાકી ગયા છે, હવે ક્યારે શું ખબર, મોડા આવશે 2-3 વાગે. આપણે હવે થાકી ગયા, આખો દિવસ સાસ વેસી વેસીને બહુ સેવા કરી મિત્રો, મજા આવી ગઈ. તો હાલો વિડીયો બનાવીને કરી નાખીએ, મળે એક આ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય, ફટાફટ સબસ્ક્રાઈબ, બાય બાય.